આજરોજ એશિયાટિક લાયન્સ કન્ઝર્વેશન સોસાયટીના તમામ પોરબંદરના પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા જે બરડા અભયારણ્યમાં જે આપણે લાંબા સમયથી, વર્ષો પછી આપણે જે બરડા અભયારણ્યમાં એશિયન લાયન્સ એટલે કે સિંહો જે આવ્યા છે, એને કઈ રીતના વધારેમાં વધારે એ બરડામાં પોતાનો પરિવાર વિકસાવે અને આવનારા સમયમાં બરડા અભયારણ્ય છે એ ટુરિસ્ટ ક્ષેત્રે અને પોરબંદરમાં બહારથી વધારેમાં વધારે ટુરિસ્ટ આવે એના માટે આપણે પહેલાં તો બરડા અભયારણ્યમાં ગેરકાયદેસર કોઈ પણ ખનન કે અભયારણ્યને કોઈ પણ નુકસાનકારક પ્રવૃત્તિઓ જે અભયારણ્યની અંદર વારંવાર આપણે જોઈએ છે કે જે પ્રવૃત્તિઓ થાય છે, એ પછી દબાણની હોય, ગેરકાયદેસર દારૂની હોય, કોઈ પણ હોય કે ખનિજ ચોરીની હોય, એ તમામ પ્રવૃત્તિઓ તાત્કાલિક બંધ થાય એના માટે નિષ્ઠાવાન Forest અધિકારીઓ મૂકવામાં આવે અને કોઈ પણ જાતની શરમ વિનાને અધિકારીઓ પોતાનો સત્તાનો ઉપયોગ કરી અને બરડા અભયારણ્ય માટે સારી કામગીરી કરે એના માટે અમારું એક સૂચન હતું અને અમારી રજૂઆત હતી કે આવનારા સમયમાં જો આ અભયારણ્ય અને સિંહને બચાવવા હશે તો અભયારણ્ય છે એ નિયમો પ્રમાણે, જે અભયારણ્યના નિયમો છે એનું પાલન થાય તો જ આ જે ઔષધિઓ છે બરડા અભયારણ્યમાં એ અને વૃક્ષો અને પશુ પક્ષી અને સિંહ તો જ બચશે અને તો જ આવનારા સમયમાં જે પોરબંદરને ટુરિસ્ટ ક્ષેત્રે અને પ્રવાસન ક્ષેત્રે જે આપણે આગળ લઈ જવાનું છે તો જ એ આગળ વધશે. અસ્તુ, ભારત માતા કી જય.